હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો આજે તો જો જમવામાં મગ બનાવ્યા છે. શિવની તબિયત થોડી ખરાબ હતી તો એના માટે મગ બનાવ્યા અને કેરી, છાશ,
આજ નહીં.
રોટલી અને મેં સ્પેશિયલ લસણની, મરચાંની અને કેરીની ચટણી બનાવી છે ખાવા માટે.
રોટલી.
એ પણ વઘારી નથી, ગોળ વગરની, ગળી નથી. તબિયત ખરાબ હોય તો ઠીક થઈ જશે. અને ઉનાળાની કેરીની ચટણી ને એવું બધું ખાઈએ તો લુક ના લાગે શરીરને. ભૂમિ મગ ઠારે છે શિવ માટે.
તબિયત ખરાબ હે.
હમ હમ કાલે ભાત ખાધા હતા તો વોમિટિંગ થઈ ગઈ એટલે નહીં,
તબિયત. ચિમનાઈ ઉલટી.
ઉલટી થઈ ગઈ છે. ને જો કૂતરાઓને બેસવાની કેવી મજા પડી ગઈ હે. ઠંડામાં કેવા આરામ કરો. લીમડા નીચે બેસી ગયા છે જમવા માટે બહાર.
આપણે બે એવી રીતે બે નહીં.
તો તમે પણ મિત્ર મુલાકાત કરો અવશ્ય. તમને પણ અમે જમાડીશું, વનભોજન કરાવીશું.
એ મમ્મી, મમ્મી, એ કૂતરું ખાયરું છે.
હમ
પેલું કાઢ.
કેમ કે વનભોજન એટલે બાજુમાં ખેતર જ છે, વન જેવું જ લાગે એમ તમને મજા આવી જશે. તો તમે પણ એકવાર મુલાકાત લો.
પેલો કૂતરો બતાય. બે કૂતરો બે.
હમ કૂતરો બતાવ્યો ને? તો બન્યા રહેજો વ્લોગમાં, જમી લઈએ. તો ગાઈ જમીન તો અમે હુઈ ગયા હતા, સાંજ પડી ગઈ છે તો ચા નથી મૂક્યો. અત્યારે કેરી મસ્ત મજાની ખટ્ટી મીઠી કાલે લાવ્યા હતા તો કેરી ખાઈશું. કેવી ભૂમિ? શિવું ખા, ગરમીનું આવું સારું બધું, લુક ના લાગે નહીં ગઈશ. મસ્ત કેરી મજાની. બારે પવન હો. તો હવે પછી જઈશું બહાર. ગઈ જો ભૂમિ કપડાં વાળી અને કબાટમાં મૂકો. અને શિવને ખાવા તા ઢોકળા, તો ઢોકળાનું દળાયેલું નહોતું તો મેં જો થોડી અડદની દાળ, ચણાની દાળ અને ચોખા પલાળી દીધા અને હું કલાક પલળવા દઈ, પલળી જાય પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખો. આપણે જોઈએ આજે ઢોકળા કેવા બને છે. કદી બનાવ્યા તો નહીં આવી રીતના, પણ આજ જોઈ જોઈએ. મેથી આમાં પડી હે, મેથી નેચર નહીં ને? હમ ચાલશે તો મેથી તો જ નાખવી નહીં. તો મિત્રો જોઈએ ઢોકળા કેવા બને. શિવને ખાવાની ઈચ્છા થઈ છે, હલકું ફુલકું ખાય તો સારું. અંદર ગોદરાનું કામ ચાલુ હોય.
અને બહાર જોઈએ, શિવ મોબાઈલ લઈને બે. શિવ, બહાર હેડ હવે, મોબાઈલ બંધ કરી દે બેટા. શિવું, બંધ કરી દે ને, ચાલ બહાર. તો જુઓ, બહાર તો ઠંડુ થઈ ગયું. હવે ડેલીના જીમ આપણું રૂટીન કાર્ય જે છે તો પાણી વેળી દઈશું બધું. ઉનાળામાં તો જુઓ કેવી થઈ ગઈ લેબુડી. ખીલેલા નહીં લાગે, ખીલેલું ના લાગે. પાણી છે કે નહીં જોવા દે, કેમ કે ખિસકોલીને બધા પીવા માટે થાય ને એટલે પાણી સોટી દીધું હોય જુઓ. અને શિવ હવે રમશે. કેવું હોય બેટા આજ?
આજ મસ્ત.
વોમિટ થાય, ઉલટી થાય?
આજે નહીં થતી મમ્મી, મેં લાગતો જો.
હમ જય અલ્યા, હું તૂટી જઈએ વરંગડી તો ગોઈન આવશે એટલે વચ કરશે હમણાં.
મેં લાગતો જો.
તો ગાઈ છું, નવરી હતી તો બેહી છું કુબી લઈને સવારે ટિફિનમાં કરવા માટે.
હું ના બહુ બતાય.
શિવરામાં તો કુબી કાપી દઈએ. તો સમારી દીદી નવો ગવાર લાવી છું આજે, ખેતરનો ગવાર.
હમ
સવારે ગઈ હતી તો લેતી આવી હતી.
હમ નહીં.
અને ભૂમિ બેહી જઈશે ભણવા.
હું હું શાકભાજી લેવા આવી.
હે?
અમારા અમારા પહેલા ભૂખ લાગી એટલે.
હમ હા, બનાવીને ખવડાવો તા.
હમ આ જો દઉં.
ગવાર તો સમારી દીધી અને ગોઈનબા માટે પાણી મૂક્યું, નેટ નેટ હળગાયું, હળગતું જ નહોતું. અને ગોઈનબાનું ઉના પાણી વગર નાવું ગમતું નહીં આવા ગરમીમાં. શિવ ખેતરમાં જાય, શું થાય ફાયદો આવા ગરમ પાણી નાવાથી?
હવે ના થાય.
હા,
ઠંડા પાણી નાહીએ તો એ ના થાય એવું નહીં હતું.
અમે ગોઈનબાન તો ઊંધું ચાલે બધું,
ગરમ પાણી નહીં તો
પણ આ ચેવો વાયરો હયા હળગાવ.
હા, વરસાદ આવે એ ઠંડુ પાણી નહીં હતું. તો એ નાહીએ એટલે કેમ મળે જતું રહે.
હા,
હા, એ ઠંડુ.
વાવાઝોડું આવ્યું આવું. હા ને, વરસાદ આવી જો અઠવાડિયામાં તો મને એવું લાગે. શું કેવું ગોઈનબા તમાર, વરસાદ અઠવાડિયામાં આવશે કે નહીં આવે?
ના,
ચમ?
વાત જ છોડી દેવાની.
હમ વાત છોડી દેવાની ચમ? એટલે તમે ખેડૂત નહીં પણ બીજા તો ખેડૂત હું કહો, તમારું જ વિચારવાનું હોય. વાત કરો તો બગડા એ બધી વાત સાચી છે, પણ એનો સમય થવાનો હતો એ તો આવવાનો જ છે. તમે ભગવાનને થોડા રોકવા જઈકવાના હો. હમ
વરસાદ હાલ નહીં આ પેલો તો પછી ફાયદો કરજે.
અને આપણે માટીનું ટોલું મંગાવ્યું, આટલો પાણી ભરાઈ રહ્યો બધું. એક ટોલું મંગાવી દો. દેવબા ટ્રેક્ટર લઈને જોયું. શિવ કોણ હતું? હમ તો ગાય જે અમે ખેતી જમીન વાવતા હતા ને એટલે એરિયા શેરવા આવતા હતા અમારે. તો ચાલો હવે કામ કરી દઈએ બધું. જો પવન છે બહાર ઠંડો. શાક વઘારી દીધું ચૂલા ઉપર. ગવાર ચડી જવાય. ગવારનું શાક ચડી ગયું. મેં ઢોકળાની એક ડીશ મૂકી દીધી છે ચડવા માટે. એના જો બેટર બનાવી છે, કેવા બને જોઈએ. ફર્સ્ટ વાર ટ્રાય કર્યો. પાંચ વાગે પલાળી હતી. લોટ બાંધી દીધો છે. ભૂમિ બાટલા લઈને આવી ગયો, ભરી દેશે બધા. આ બપોરનો લોટ. ઢોકળામાં તો બરાબર મજા આવી ના, પણ આ એક ડીશ થોડી સારી બની તે વઘારી દઈએ. આ રોટલી બનાવી દીધી. રોટલી બનાવતો બનાવતો તો એટલી ગરમી લાગી જઈએ ને તે ના પૂછો વાત. હવે એમ થાય વોટર પાર્કમાં જઈને નહીં આવું.
મને તો એને આવું જ નહીં ગમતું વોટર પાર્કમાં આવું.
તો કોકના વાડામાં જઈને નહીં આવીએ,
આ મોટીની બહાર જેવું થઈ ગયું તો ચાલે.
કોકના કુવામાં પડીને નહીં. આ ખેતરના બોરના ને એવા બધા પાણીથી નહીં ને તો ધોળાથી ઉપરથી આપણે ચાલુ તો કર ગેસ. મનીષ આયા ને હાર્દિક લાખવટ જઈને આવ્યો. પતી ગયું કામ?
હમ.
હું કરીને આવ્યો તે?
પૈસા લેવા.
તે આપે ટ્રાન્સફર કરાવવાના હતા ચોવીસો.
હમ.
તે તાર તો કાલ ઉપાડી લાવ્યા તો વધો નતો.
પછી આવતો એટલે કાલ હવે એ થઈ આપણને નાખે.
હમ હારે મૂકી દે પાક પર્સમાં. હા, મમ્મી વઘાર દે ઢોકળો થાય. જમવા બેસી ગયા છીએ. ઢોકળો શિવ દેખાયો, મનીષના માટે કેરી કાપીયો.
પડ ફી તારો
હવે દહીં લે ને, દહીં ચાલે.
ગોવિંદ બાબા આવ્યો, બધું બેસી જાય ખાવા.
દાદો સાસરાજી.
હું મારો સાસ
આજે સાસુ દહીં મસ્ત પાછા બોલતા.
સાસરાજી.
સાસ.
શિવન તો બહુ ભાવ ભાઈ સાસ.
કોના?
લા લાગી.
શિવન
અમારા હાલના.
આજ તો કઢાઈ ચાટવા આવ્યો આવ્યું ભાગમાં મારા. ખાઈ લઈએ તાન. ચલો મિત્રો, તમે પણ જમવા લીમડા નીચે.